એક છે ને મોહમ્મદ તૌસિફેખ કરીને જુહાપુરામાં રહે છે સોનલ પાછળના મકાન છે રિક્ષા ડ્રાઈવર રિક્ષાનું ડ્રાઈવિંગ કરે છે ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે રેડ કરી એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ કાંજો મળ્યો છે એની પ્રાથમિક પૂછપરછ મેળે જણાવ્યું છે કે જે એમડી છે એ મારે જાણો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ ધુમા ભૂરા રહે છે એની પાસે મેળવ્યો છે અત્યારે તપાસ ચાલુ છે પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઈવિંગ કરે છે પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચવું તો સરળતાથી પૈસા મળી જાય એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને હું જે પકડાઈ ગયો છે